ઝઘડિયાના નવનિયુક્ત એસપી દ્વારા રાણીપુરા ગામની મુલાકાત લેવાઈ હતી. તેઓએ ગામની પ્રાથમિક શાળા, મધ્યાહન ભોજન, રસોડું અને કેજીબીવીની મુલાકાત લઈ ગ્રામજનોની સમસ્યા તેમજ પ્રશ્નો બાબતે ચર્ચા કરી હતી. રાજ્ય સરકાર દ્વારા ટૂંક સમયમાં ઝઘડિયા એસીપીની પોસ્ટની ફાળવણી કરવામાં આવી છે, જેમાં ઝઘડિયાના એસીપી તરીકે અજયકુમાર મીનાની નિમણૂક કરવામાં આવી છે. નવનિયુક્ત એસીપી અજયકુમાર મીનાએ આજરોજ ઝઘડિયા તાલુકાના રાણીપુરા ખાતે વિલેજ વિઝિટ કરી હતી. વિઝિટ દરમિયાન એસીપી અજયકુમાર મીના દ્વારા ઉપસ્થિત સરપંચ મીનાબેન વસાવા, ઉપસરપંચ મનોજભાઈ દેસાઈ, તાલુકા પંચાયત સભ્ય વિશાલ પટેલ, ગામના આગેવાનો તથા ગ્રામજનો સાથે તેમને પડતી સમસ્યાઓ બાબતે ચર્ચા કરી હતી. ઉપરાંત પોલીસ પેટ્રોલિંગ, ચોરીની ઘટનાઓ, કોઈ માથાભારે ઈસમો દ્વારા હેરાનગતિ બાબતે પૂછપરછ કરાઈ હતી. જો આવી કોઈ સમસ્યા હોય તો તુરંત ઝઘડિયા પોલીસ મથકનો અથવા તેમનો પોતાનો સંપર્ક કરવા જણાવ્યું હતું. એસીપી અજયકુમાર મીનાની રાણીપુરા વિલેજ વિઝિટ દરમિયાન તેઓએ રાણીપુરા પ્રાથમિક શાળામાં આવેલ મધ્યાહન ભોજન રસોડાની પણ મુલાકાત લઈ સંચાલન બાબતે ચર્ચા કરી હતી અને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી હતી. આ ઉપરાંત રાણીપુરા ગામ ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલ વિદ્યા મંદિરની મુલાકાત લીધી હતી. કેજીવીબીનું સંચાલન કેવી રીતે થાય છે, સંચાલન દરમિયાન કોઈ સમસ્યાઓ બાબતે પૂછપરછ કરાઈ હતી. બાળકોની સુરક્ષા બાબતેના પાસાઓ પણ ચકાસ્યા હતા અને કંઈ પણ સમસ્યા હોય તો તુરંત ઝઘડિયા પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું.